વિચાર આવ્યો કે આ ત્રીજી વાર પૃથ્વી પર જન્મ લીધો છે. જ્યારે ત્રણેય વાર આવ્યો ત્યારે હારે કઈ લઈને આવ્યો નહોતો, અને બે વાર ગયો ત્યારે હારે કઈ લઈને ગયો નથી. હું કારણ વિચાર્યું હતું કે આ વખતે કઈ કર્મ જ નથી કરવું, કર્મ કરીએ તો ભોગવવા પડે ને, એટલે જડ જેવું જીવન જીવે, એટલા માટે એનું નામ પડી ગયું જડ ભરત.
આવી ગઈ ખોડિયાર, આવી ગઈ. સોસાઈનો સંગડો કહેવાય, સોસાઈનો સંગડો કહેવાય. પાવન ધરણીમાં માતું પ્રગટ પૂજા, નડીમાં ખોડલ કહેવાય. હાક હાક નડીમાં ખોડલ કહેવાય. પાવન ધરણીમાં માતું પ્રગટ પૂજાય.
ભરતજી પાછા કઈ કામ તો કરતા નહીં જ્યારે, અને પછી તો વનમાં રહીને તો અવધૂત જેવું જીવન થઈ ગયું. ક્યારેક ન જમે તો 15 દિવસ સુધી કઈ ખાય જ નહીં, અને ક્યારેક જમવાનું મળી જાય તો 5-7 દિવસનું એક હારે જમી લે. અને બસ કઈ કર્મ તો કરવાનો હતા, કર્મ કરે તો પાછો જન્મ લેવો પડે ને. એટલે ખાધેલ પીધેલ હૃષ્ટ પુષ્ટ હતા. ઓલા હરે આમ મૂકો નહીં હડસેલી,
હરે આમ મૂકો નહીં હડસેલી.
હરે હું તો આવી ઊભો તમ દ્વારે શ્રીનાથજી, લઈ જાજે લઈ જાજે તારા ધામમાં. છેલ્લે કહે, ભગવાન બસ એટલું માંગુ છું, જ્યાં જ્યાં મારો જન્મ થાય બસ મારો પ્રેમ, મારો ભાવ, મારું મન તમારા ચરણને છોડીને બીજે ક્યાંય ન જાય. સુખદેવજી કહે કે રાજા પરીક્ષિત અંત સમયે ભગવાનની સ્તુતિ કરી. વૃત્રાસુરને ઇન્દ્રના વજ્રની અંદર પણ ભગવાન દેખાયા. 4 શ્લોકમાં ભગવાનને યાદ કર્યા અને પછી ઇન્દ્રના વજ્રના પ્રહારથી વૃત્રાસુરનું વિશાળકાય શરીર પૃથ્વી ઉપર પડી ગયું. હવે પરીક્ષિત કહે, ગુરુદેવ, માણસ આખી જિંદગી ભગવાનનું, આજે જોઈ લઉં તારા નારાયણ તને બચાવવા કેમ આવે, તારામાં તાકાત હોય તો બોલાવ તારા નારાયણને. અને જ્યાં ભગવાનને બોલાવવાનું કહ્યું, પ્રહલાદજી નારાયણ નારાયણ બોલતા બોલતા સ્તંભને બાથ ભરી ગયા. જેવા સ્તંભને બાથ ભરી વીજળીનો ચમકારો થયો, વાદળની ગર્જના થઈ, જોરદાર કડાકો થતાની સાથે સ્તંભ ફાટ્યો, દુંદુભી નગારાઓ વાગ્યા, પુષ્પની વૃષ્ટિ થઈ અને ભગવાન નારાયણ નૃસિંહ રૂપે પ્રગટ થયા. બોલીએ શ્રી નૃસિંહ નારાયણ ભગવાન. વૈશાખ માસ પૂરો થયો, જેઠ મહિનો, અષાઢ મહિનો, શ્રાવણ મહિનો પૂરો થયો અને બરાબર ભાદરવા મહિનાની શરૂઆત થઈ. શુક્લ પક્ષ તો એકમ ગઈ, બીજ, ત્રીજ, સાતમ, આઠમ, નવમ, દસમ, અગિયારસ અને બરાબર ભાદરવા મહિનાની અંજવાળી બારસનો દિવસ હતો. સૂર્યોદય થતાની સાથે આજ નદીઓના જળ સ્વચ્છ થયા, કમળના પુષ્પો ખીલી ગયા, પંખીઓ મીઠો મીઠો કલરવ કરવા લાગ્યા, આકાશમાં ગ્રહો, નક્ષત્રો, તારાઓ પોતપોતાના યોગ્ય સ્થાને ગોઠવાઈ ગયા અને બરાબર ભાદરવા મહિનાની અંજવાળી બારસનો દિવસ આજે પણ એને વામન દ્વાદશી તરીકે ઓળખવામાં આવે.
બરાબર ભાદરવા મહિનાની અંજવાળી બારસનો દિવસ હતો. 10 વાગ્યાનો સમય થયો અને ભગવાન અદિતિના ઉદરથી નારાયણ પ્રગટ થયા. પુષ્પની વૃષ્ટિ થઈ, ભગવાનના નામનો જય જયકાર થયો. બોલીએ શ્રી વામન નારાયણ ભગવાન.
વિષ્ણુ વામન બની હાલિયા રે. તો માતળવા બીજો જીર મારા વાલા.
વિષ્ણુ હે વાલા વિષ્ણુ વામન બની હાલિયા
હે મારો વાલો વામન બની હાલિયા રે.
શ્વેત છત્ર શિર પર ધર્યું,
હે વાલે શ્વેત છત્ર શિર પર ધર્યું રે.
શ્વેત છત્ર શિર પર ધર્યું
હે વાલે શ્વેત છત્ર શિર પર ધર્યું રે.
હાલિયા.
હે મારો વાલો વામન બની હાલિયા રે. વાલા જય ઠાકર. માતાળવા બીજો મારા વાલા.
માંગવાનો અધિકાર બ્રાહ્મણને પણ નથી, અને મારે તો બસ ખાલી 3 ડગલા પૃથ્વી જોઈએ એટલી જ મારે જરૂર છે. હજી આપણી એક પરંપરા છે, એક બેનની વિદાય થતી હોય ને ત્યારે એનો ભાઈ એને ગામના સીમાડા સુધી વિદાય આપવા માટે જાય, એને વડાવવા માટે જાય. કંસે કહ્યું, મારી બેનની વિદાય હું પોતે મારા હાથે કરીશ. હું સ્તુતિ કરીને ફરી પાછા સ્વર્ગમાં ગયા. અને આ બાજુ બરાબર મધ્યરાત્રિનો સમય છે, રાત્રિના બરાબર 12 વાગ્યા, ચંદ્રમાની મીઠી મીઠી ચાંદની વરસતી હતી અને આજે યમરાજનું જડ સ્થિર થઈ ગયું. પક્ષીઓ રાત્રિના સમય પર કલરવ કરતા હતા અને બરાબર મધ્યરાત્રિના સમયે કારાગૃહની અંદર જાણે વીજળીનો ચમકારો થયો હોય એવો પ્રકાશ થયો. દેવકીના ઉદરમાંથી ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા. બોલીએ શ્રી ચતુર્ભુજ નારાયણ ભગવાન. દેવકીજીએ પ્રાર્થના કરી, પ્રભુ આપ બાળક બનીને મને દર્શન આપો. ભગવાન ત્રિભુજ સ્વરૂપમાં પ્રગટ થયા. ભગવાનને ટોપલામાં પધરાવ્યા. વસુદેવજી ટોપલો મસ્તક ઉપર ધારણ કરી અને કારાગૃહમાંથી નીકળી ગોકુલમાં ગયા. ગોકુલમાં જઈ ભગવાનને યશોદાજીની બાજુમાં સુવડાવ્યા અને યોગ માયાને લઈને ફરી પાછા મથુરામાં.
જય કનૈયા લાલ કી. હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી હાથ. હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી હાથ. ओ ब्रज में आनंद भयो जय कन्हैया लाल की। ओ नंद घेरे आनंद भयो जय कन्हैया लाल की। અરે આલા રે આલા, અરે ગોવિંદ આલા, અરે આલા રે આલા, અરે ગોવિંદ આલા, અરે એક દો તીન ચાર, કૃષ્ણ કનૈયા કા જય જયકાર. શંખનાદ મૃદંગ ઢોલ ઠુમકી લગે લાલ કી. શંખનાદ મૃદંગ ઢોલ. શંખનાદ મૃદંગ ઢોલ ઠુમકી લગે લાલ કી. અરે ગલી ગલી ધૂમ મચી ગિરધર ગોપાલ કી. અરે ગલી ગલી ધૂમ મચી ગિરધર ગોપાલ કી. અરે નંદને ઘેરા નંદ ભયો, અરે મોરડિયા નંદ ભયો, અરે આયરુનો વાલો ભયો, અરે આયરુનો વાલો ભયો, મારો દ્વારિકાનો નાથ ભયો, મારો દ્વારકાનો નાથ ભયો, અરે જશોદાને લાલો ભયો, અરે નંદજીને લાલો ભયો, અરે નંદ ઘેરા નંદ ભયો, અરે નંદ ઘેરા નંદ ભયો, ગોવિંદા આલા રે આલા જરા મટકી સંભાલે તેજ બાલા બાલા. ગોવિંદા આલા રે આલા જરા મટકી સંભાલે બ્રિજ બાલા એ બાલા. અરે મચ ગયા સોર સારી નગરી રે, સારી નગરી રે, આયા બીરજ કા બાકા સંભાલ તેરી ગગરી રે. ચાંદી કી સાકલ હે સોને કી પાલકી હે તમે મને માયા લગાડી રે વાલા, મારા ઠાકોર દિયે માયા લગાડી રે વાલા. દ્વારકાનો દ્વારકાનો દ્વારકા. તમે ગોકુળમાં ગવધેનુ ચારંતા, તમે ગોકુળમાં ગવધેનુ ચારંતા, સુંદર વાર શામળિયા. મોરડિયામાં બોલ્યા મોર મન આવી જાઓ સુંદર વર શામળિયા. આવો તો નંદજીની યાદ મન મળવા આવી જાઓ, આવો સુંદર વર શામળિયા. બાબાને બાદલ હું. પણ ગોવિંદ આવીશ ગોતવા રે, તો તું હામો મળજે વિઠલા. રાधा रानी चंदा चकोरी है बिहारी, राधा आएंगे बिहारी चले आएंगे बिहारी, आएंगे आएंगे बिहारी चले आएंगे बिहारी, चले आएंगे बिहारी, चले आएंगे बिहारी, चले आएंगे बिहारी।
હરે હરે. હા હા, હજી ગોપીઓનો પ્રેમ જાતો નથી. હવે.
ગોવર્ધન તોડો ટચલી.